તો hello friends, welcome back to my channel. તો મિત્રો, આજે છે દેવ ઉઠી અગિયારસ ને દેવ ઉઠી અગિયારસના દિવસે વલવાડામાં ભરાય છે મેળો. તો અમે જવાના છે વલવાડા. તો ચાલો તમને પણ બતાવીએ કે કઈ રીતના મેળો ભરાયેલો છે. તો ચાલો. તો ચાલો મિત્રો વલવાડા. તો મિત્રો, વલવાડાના મેળાને કાકાબાડિયાના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વલવાડાના મેળો જોવા પહેલા તમને કાકાબડિયાનું મંદિર બતાવું. તો ચાલો.
મિત્રો, દેવ જગાડવાની પૂજામાં આ રીતના ગીતો પણ ગવાતા હોય છે.
તો મિત્રો ચાલો હવે આપણે જઈએ હનુમાન દાદાનું મંદિર છે ને ગોવાળદેવનું મંદિર છે ત્યાં. તો ચાલો તમને બતાવું. મેં આવી ગયો છે ગોવાળદેવના મંદિરે. તો ગોવાળદેવની પૂજા શા માટે કરવામાં આવે તો તે આપણે અહીંયા વડીલ પર જાણીએ. તો ચાલો તમને પણ જણાવીએ. તો આ ગોવાળદેવનું મંદિર છે, તો એમની પૂજા શા માટે કરવામાં આવે?
ગોવાળદેવ એટલે આપણે ત્યાં જે ઢોર ઢાકર જનાવર, ગાય ભેંસ, જે દૂધ માટે કે ભાઈ એમને ડિલિવરી કે કોઈ બી પ્રસંગે એક નારિયેળ ફાળો અને તમને સારી રીતે એમને થઈ જાય અને આપણે પછી એની માનતા રાખી દઈએ કે ભાઈ દૂધ સારી રીતે વ્યાઈ જાય, એ માટેનું ઢોર ઢાકરનું.
અને ઉપર કાકાબડિયાનું મંદિર છે, તો એની પૂજા શા માટે કરવામાં આવે?
કાકાબડિયા એટલે રોગનો નિષ્ણાંત. કાકાબડિયા પહેલાંના સમયમાં ઓરિયા સબડા થતા તો એની માનતા લેવાતી. આજે પણ આ રોગના માટે કે અમની માનતા લઈએ અને તમે સફળ થાવ. આપણે આપણા આદિવાસી સમાજની સૌથી મોટો દેવ બળિયા દેવ કહેવાય છે.
ત્યાર પછી મિત્રો નાસ્તો આવી ગયો તો પિન્ટુ બ્લોગર અને નીરવભાઈ લોકો સાથે મેં પણ નાસ્તો કરી લીધો. ત્યાર પછી નવી ધજા ઉપર ચડાવી દીધી. ઘણા બધા લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હતા. પૂજા વિધિ પણ ચાલતી હતી. તો મિત્રો આ છે કાકાબડિયા દેવ. તો કોમેન્ટમાં લખી દેજો જય કાકાબડિયા દેવ. પૂજા વિધિ પતી એટલે જમવાનો પણ પ્રોગ્રામ હતો. તો જમવામાં ખીચડી, કચુંબર અને છાશ હતી. તો બધા સાથે સાથે અમે પણ જમી લીધું.
તો ગાઈસ ફાઇનલી અમે જતા છે મેળામાં, તો ચાલો તમને બતાવીએ વ્યૂ. <laughs> તો મિત્રો વલવાડાનો મેળો આ ઓલણ નદીના કિનારે અહીંયા ભરાતો હતો, પણ વરસાદી વાતાવરણ ને આ વરસાદને કારણે બધું લેબડી પાક થઈ ગયેલો છે, એટલે બધો મેળો હવે ઉપર ભરાયેલો છે. તો અહીંયા ચકડોળ ને એવું આવે પણ વરસાદને લીધે નથી. અને નાના પોયરા બરાબર કુદમ કૂદ કર્યા કરતા છે, તમે જોઈ શકો છો. તો બધો મેળો ઉપર ભરાયેલો છે એમ. તો ચાલો હવે આપણે જોઈએ ઉપર. તો ગાઈસ ફાઇનલી આવી ગયા વલવાડા મેળામાં. આપણા ફોલોવરો મળી ગયેલા છે જે વડોદરાના છે અને એમનું ઘર કડૈયા છે, તો ઓળખી કાઢે એટલે સારું કહેવાય. ગાઈસ વ્લોગિંગ કરતે હુએ.
ત્યાર પછી વ્લોગિંગ કરતાં કરતાં એક સફરજન તો ત્યાં જ કપાવી નાખ્યું, પછી ખાઈ નાખ્યું બધા હાથે હાથે.
તો ગાઈસ તમે સબસ્ક્રાઇબ નહીં કરો એટલે આ લોકોને મેં કહી કહીને સબસ્ક્રાઇબ કરાવતો છું, કરી દેજો તમે હો.
મહેનત જો સબસ્ક્રાઇબ કરવામાં.
ત્યાર પછી જાત જાતની અને ભાત ભાતની દુકાનો જોતા જોતા અમે તો આગળ વધ્યા. અને આ ડોગીસ તો જો કેટલા ક્યુટ ક્યુટ લાગે. અને આ હેલિકોપ્ટર કોણે કોણે લીધેલું?
ગાઈસ ટેકનોલોજીયા.
તો મિત્રો છે ને ક્યુટ ઢીંગલો.
તો ગાઈસ મેં આ બાજુ વિડીયો શૂટિંગ કર્યા કરું ને પેલો પિન્ટુ vlogger ને જેપી vlogger તે બાજુ મકાઈ ભેલ ખાવા લાગી ગયા. આજો ને આ રે રે. ઓ ભાઈ આ લોકો એકલા એકલા ખાયા કરે. અરે લીધેલી છે મારા હારો, ચાલ લે લે, લાવ ભાઈ લાવ. ગાઈસ મારા હારો લીધેલી છે.
ત્યાર પછી બધા સાથે ચીઝવાળી મકાઈ ભેલ ખાધી.
તો ગાઈસ આ vlogger લોકને જો ને આ કેમેરા દેખાય, રમકડામાં કેમેરા જ હોજા કરે આ લોકો.
લેવાનો છે.
મિત્રો, મેળામાં આપણને પ્રતિકભાઈ મળી ગયા છે, જે ડોલવણ પાર્ટીના છે ને એ પણ ખૂબ જ સારા વિડીયો બનાવે છે ને સેવાવાળા વિડીયો પણ બનાવે છે, તો તમે એમને પણ ફોલો કરી દેજો.
એ નાને માટે, નાને માટે, બેબી માટે, બાબા માટે ભાઈ. ચાલો ભાઈ, એ ગાડિયા ભાવની માટે.
આ ખાવાની વસ્તુને અમે તો બુદ્ધિના બાલ કહેતા, તમે શું કહેતા કમેન્ટમાં કહેજો.
કેમ છો? હો, કેમ છો? <laughs> ये इसमें ऐसा आ जाता है, અનએક્સપેક્ટેડ એમ. બસ ચાલુ રાખ. આ બાજુ ગાઈસ, ખાલી 100 રૂપિયા ગાઈસ. ગાઈસ, બુદ્ધિના બાલ ગાઈસ, ટબ લઈ લીધો છે. ચાલો સિદ્ધભાઈ, આને લે લે, આને લે લે. ચાલો મળ્યા. હા, તો મિત્રો, ચાલો આજનો આપણો vlog એન્ડ પતાવીએ. તો મળશું આપણે દેદવાસનની જાત્રામાં. તો તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો બાય બાય.